ગિરી માતાજી પ્રમુખ ખાલી પદને હોદો નહીં, એનું હું આઈડી કાર્ડ બનાવીશ, ઉપર રજિસ્ટર નંબર આવશે, ગવર્મેન્ટ સિક્કો આવશે. ગુજરાત રાજ્યનો પ્રમુખ તરીકે આ મંડળમાં કાંઈ પણ થાય જવાબદારી એની રહેશે. એમાં લાખ પગ મારા તારા નાના મોટા થાળાપતિ લખપતિ કોઈ પણ નહીં, નાના મોટા બધા સાધુએ ખરખા રહેશે. એની જવાબદારી કાંઈ પણ મંડળમાં તો પ્રમુખનો હોદ્દો રહેશે. એના માટે જાનકીગીરી માતા જવાબદારી રહેશે આ મંડળમાં. તો ઉપપ્રમુખ તરીકે ઘના બાપુ તરણેતર, એની જવાબદારી પ્રમુખની સાથે ક્યાંય પણ પ્રમુખ કે તો એમને જોડાઈ અને આ ગ્રુપનો પ્રશ્નો હલ કરવાની જવાબદારી એમને રહેશે. હવે ત્રીજા નંબર મંત્રી, મંત્રી તરીકે લાલગીરી બાપુ જામવાડી, એમની જવાબદારી શું રહેશે મંત્રીની? કે જ્યાં પણ ભેગા થવાનું છે, આ સંતોને ક્યાં ક્યાં તકલીફ છે એનું લખાણ કરી અને જાણ કરવાનું રહેશે મંત્રીની કે કોણ સાધુને ક્યાં તકલીફ છે, કોણ સાધુ શું છે, ક્યાં રહે છે. અને ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લા છે, દરેક જિલ્લાની જવાબદારી કોણ, દરેક જિલ્લામાં અલગ અલગ જિલ્લા પ્રમુખ થશે, ઉપપ્રમુખ થશે. આ ખાલી આટલા પૂરતા નથી, આખા ગુજરાતની અંદર ખૂણે ખૂણે આપણું આ મંડળ ફેલાવવું જોઈએ. જેને અનુકૂળ આવે ના આવે તો પણ કહેવાનું છૂટી છે. મંત્રી તરીકે લાલગીરી બાબુ જામવાડી અને મહામંત્રી તરીકે ઉદાસી બાપુ ધરમદાસ બાપુ જે ચોબારીમાં રહે છે, એનો મને બચપનનો અનુભવ છે. મંજૂર હે ને ઉદાસી બાપુ?
Ready ready ready.
મંજૂર મંજૂર અમારા બાપુ મંજૂર.
હવે સંગઠન મંત્રી તરીકે કહું તમને, સંગઠન એટલે શું? નાના નાના સાધુની ઝૂંપડીએ જઈ
એમાં બાપુ ઓલામાં ફેરવી નાખો ને મને એમાં રાખો.
એ ફેરવું નહીં મારે. હવે કરવા દો. આપણો
બરાબર નહીં કે આ કે થોડું કઈ ઓલું છે.
આપણો એ આખી જિંદગી તમારે
બધાની મંજૂરી લઈને તો કરમ કરી.
આપણા
અરે આ તો એમાં કેવડો મોટું ફોફોડું લેવું.
આપણો સંગઠન મંત્રી તરીકે શું? સંગઠન એટલે શું? નાના નાનામાં સાધુ જ્યાં ત્યાં ઝૂંપડી લઈને હાજે ખાવા છે તો બપોરે નથી, બપોરે તો હાજે નથી, તો એ સાધુ ક્યાં રહેશે, એનું શું કરવું, એની જવાબદારી શું છે, કયા અખાડાનો છે, કયા ક્ષેત્રનો છે, શું તકલીફ છે, તો સંગઠન તરીકે જવાબદારી કોણ રહેશે? તો એની જવાબદારી આપણે કોને સોંપીએ? આપણે પ્રમુખ, ક્યાં ગયો પ્રમુખ
ફોન મૂકો ઘરે ગયા આવો.
અને મહામંત્રી તમને યોગ્ય લાગે કે આને નિમણૂક કરવા જેવી છે તો સંગઠન મંત્રી તરીકે આપણે દશરથ બાપુને રાખીએ.
મને ખબર
વાહ વાહ.
સંગઠન કરવાનું. આ સંગઠન તો સો જણા લુખ્ખા વેખવાના છે. સંગઠનને મજબૂત રાખવાની જવાબદારી દશરથ બાપુને રહેશે. દશરથ બાપુ.
પણ બાપુ હું તો બધાયમાં તમ તાર સેવામાં હું આપણે પદની કઈ જરૂર સાહેબ, પદની કઈ જરૂર નહીં આપણે.
ના, ના, સેવા સીધો કરાવે. અમે સીધ કરે સેવામાં તમ તારે. તમને કઈ તકલીફ ન પડે.
બીજું હવે
મંડળ બનાવ્યું એટલે નામ
આ બાજુ
એમ રહું. હવે બધું થઈ ગયું રેડી. આમાં બધું રેડી થઈ ગયું. આપણો વહીવટી મંત્ર, વહીવટી મંત્ર એવી વસ્તુ છે કે એક પણ રૂપિયો આ સાધુ કાળી મજૂરી કરી, ભીખ માગી માગી, ભંડારા કરી કરી આ તમને પાંચસો પાંચસો રૂપિયા આલે. આ કોઈ બે નંબરના પૈસા નથી, એટલે ધ્યાન રાખવાનું. આ પૈસામાં વહીવટી મંત્રી તરીકે આપણા કિન્નર માતાજી બધા જ એનાથી ઓળખે છે.
વાહ.
માતાજી.
જય ગિરનારી, જય ગિરનારી.
નાણાં મંત્રી તમે.
નહીં, વહીવટી મંત્રી.
વહીવટી મંત્ર.
એ રહ્યું હવે આવશે. વહીવટી મંત્રી એટલે વહીવટ કેવો છે એ તો તારે એમ રહે. અને બધા પૂછે છે માતાજી કેટલા પૈસા આયા, કેટલા ના આયા, શું આવ્યું, તમામ. કારણ કે એવો નિયમ છે કે કિન્નર છે ને આપણો અમારા
ખાલી તમે ચેક કરો. એમાં કોઈ ખાઈ ગયું. હિસાબ હું કરતી છે તમને. હા, હા.
સાહેબ છે.
પોર્શન મારું હશે ને વચમાં.
એ આપણો અમારામાં કહેવાય છે કે કિન્નર કોઈના બાપનો નહીં. સત્ય કે. હા, અમારામાં કહેવાય છે નાગા બાબામાં.
ભેગા પછી આપણે શું?
હવે બીજું આના સચિવ તરીકે, સચિવ એટલે આખું મંડળ જે છે, આખું મંડળ એની અંદર નોંધ લેવી, કોણ નીકળ્યું છે, કોણ આવ્યું છે, જે ગ્રુપ બનાવ્યું છે એને નોંધ લેશે. એની નોંધ માટે આપણે બાપુ શું નામ છે?
ચંદનગીરી બાપુ.
ચંદનગીરી, બરાબર છે?
આપી રહે તો સબ
નહીં નહીં.
નહીં, આપકો રહેના હે બાપુ.
નામ ઠામ નંબર.
નાગનેશ.
ચંદનગીરી બાપુ.
નહીં નહીં, પદ પદ.
સચિવ તરીકે આપણો બધું આવે.
મોબાઈલ નંબર લખી લ્યો.
પછી આપણો આપણા પ્રભારી, પ્રભારી એટલે શું? કે એનો પ્રભાવ એને નથી ફાળવા. પ્રભારી એટલે આ જે ગ્રુપ છે એનું જજમેન્ટ કે ભાઈ ગ્રુપ બરાબર ચાલે છે, કોના પૈસા આયા, કોના નથી આયા, અને કોણ સાધુ ક્યાં ક્યાં રહે છે, શું એની વ્યવસ્થા છે. હવે એ વ્યવસ્થાની અંદર આપણા પ્રભારી તરીકે આપણા માતાજી નું નામ છે, અમારા શિષ્ય મનહરાનંદ માતાજી.
બરોબર.
પ્રભારી.
હા, મનહરાનંદ માતાજી.
જય ગિરનારી.
એનું કારણ એ પ્રભારી એટલે કલાકાર છે. એ ગમે ત્યાં ગમે એના આશ્રમમાં હોય સાધુ સંતના પ્રોગ્રામ તો એના તરફથી ફ્રી.
ફ્રી.
ક્યાંક ના હું એના ગુરુ છે લખાવું છું.
હા.
અને બીજા હોય તો પૈસા લે, પચાસ હજાર કે લાખ લેવા લે, પણ સાધુનું આપણા મંડળ પૂરતું હો.
હા.
મંડળ બહાર નહીં, ખાલી મંડળના સાધુનો હશે તો એના તરીકે. હવે પ્રચાર મંત્રી, પ્રચાર કરવાનો આપણે કે અમારું મંડળ ચાલી રહ્યું છે, આ સાધુ સમાજનું મંડળ છે. સાધુને તમને ખબર ના હોય, કોઈ પટ્ટાવાળો સાંભળતો નહીં, તમારી કોઈ વેલ્યુ નથી. તમે કપડાં પહેરો, માળા પહેરો, ઢીલા કરો, ટપકો કરો, સાહેબને ખબર છે, પેલા રઘુને ખબર, કોઈ બાપો ઘાટને પૂછે કે "એ, મહારાજ, લા- તમારું આધાર કાર્ડ છે, લાયસન્સ છે, તમે ક્યાંથી આવ્યા છો, તમારી કોઈ વેલ્યુ નહીં. તમારે તમારી વેલ્યુ સંભાળી હશે તો આધાર કાર્ડ, પાન કાર્ડ, મહા કાર્ડ, અનેક અનેક કાર્ડ છે.
સબ ચાહીએ.
તો એના માટે પ્રચાર કોણ કરશે? તો એના માટે આપણે પ્રચાર મંત્રીની અંદર આપણા બાપુનું શું નામ છે?
રામગીરી.
રામગીરી બાપુ.
એવું ના ધંધા ચાલે.
આખી રાતે ફોન.
કરો, અડધી રાતે મારી ગાડી લઈને
સેવામાં નહીં, બરોબર છે. પ્રચાર મંત્રી ગાડી તમારી પોતાની છે.
આપણો ગાડી છે તમારી.
હા, બરોબર બરોબર બરોબર.
આપણો સેલ મારી અને તમારે આપણો એ પ્રધાનમંત્રી એટલે શું?
એ સેવા જ છે.
ગ્રુપમાં તમારે પ્રચાર કરવાનો કે આપતી આવતી મિટિંગ ફલાણા ફલાણા તારીખે ફલાણા બાપુના ત્યાં મિટિંગ છે, એ જવાબદારી એમની રહેશે પ્રધાનમંત્રી તરીકે રાજગીરી બાપુ.
પ્રચાર કરો, સેવા કરો.
રામગીરી બાપુ, રામગીરી.
રામગીરી બાપુ.
બરોબર, ગાડી પોતાની જઈ આવે તો હેડવાનું.
હવે આપણો
આમ તો કે ગાડી ફી છે મારી.
I T સેલ આખે આખું આપણું બંધારણ બને.